આજ રોજ અમારા દાહોદ જિલ્લાના સીંગવડ મુકામે આજે આદિવાસી સમાજની 9 ઓગસ્ટ વિશ્વ દિન નિમિત્તે અમારી જે ભારે ભીડથી અહીંયા રેલી કાઢી રહ્યા છે અને અમારા સમાજના તમામ આગેવાનો, તમામ ભાઈઓ તેમજ તમામ યુવાનો, બહેનો અહીંયા પધાર્યા છે. અને આ જે રેલી છે એનો અમારો મુખ્ય ઉદ્દેશ્ય એ છે કે અમારા આદિવાસી સમાજમાં જાગૃતિ આવે અને જે કુપોષણ છે, ભ્રષ્ટાચાર છે, એ રીતો છે એ દૂર કરીએ, અમારા યુવાનો જાગૃત બને એ બાબતે આજે આ વિશ્વ આદિવાસી 9 ઓગસ્ટ ઉજવી રહ્યા છે. અને અમારો સમાજ આજે તમે દેખી શકો છો કે ધામધૂમથી અહીંયા ડીજે સાથે, ઢોલ સાથે, નગારા સાથે તમામ યુવાનો નાચી રહ્યા છે. અને અમારે યુવાનોને પણ એક અપીલ છે કે જાગૃત બને અને શિક્ષણ મેળવે અને શિક્ષણ મેળવીને બંધારણ જાણે અને બંધારણ જાણીને પોતાનો વ્યક્તિગત વિકાસ કરે અને સમાજનો વિકાસ કરે એવી આશા સાથે અમે આગેવાનો આ ઉજવણી કરી રહ્યા છે.